નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM NEWS GUJARAT. રક્તદાન એ મહાદાનના ઉદ્દેશ સાથે ડાયમંડ કારખાનેદાર વેલફેર એસોસિએશન દ્વારા મહારક્તદાન કેમ્પ હરિહર સેવા મંડળ, રામરોટી, સવાલા દરવાજા, વિસનગર મુકામે યોજાઈ ગયો. ડાયમંડ કારખાનેદાર એસોસિએશનના પ્રમુખ ઈશ્વરભાઈ પ્રજાપતિ તથા સર્વ ડાયમંડ કારખાનેદાર એસોસિએશન મિત્રો દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ મહારક્તદાન કેમ્પમાં આમંત્રિત મહેમાનશ્રીઓમાં વિસનગર નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, વિસનગર કોપર સિટી મર્ચન્ટ એસોસિએશન મહામંત્રી પ્રવીણભાઈ ચૌધરી, વિસનગર વોલેન્ટરી બ્લડ બેંક અધ્યક્ષ રાજુભાઈ પટેલ, આરકે જ્વેલર્સ સમત ડાયમંડ દિનેશભાઈ પટેલ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મહેસાણા જનરલ મેનેજર અધિકારી સુરેશભાઈ પટેલ, વિસનગર લાયન્સ ક્લબ પ્રમુખ હરેશભાઈ પટેલ, વિસનગર રોટરી ક્લબ પ્રમુખ પરાગભાઈ પટેલ તેમજ ડાયમંડ કારખાનેદાર એસોસિએશનના પ્રમુખ ઈશ્વરભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા. મહારક્તદાન કેમ્પના આયોજકો દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. ડાયમંડ કારખાનેદાર એસોસિએશનના વિસનગરમાં 80ના દાયકાથી અવિરત સક્રિય રહ્યું છે. 40મા વર્ષમાં અનેક ચડાવ ઉતાર આવ્યા છતાંય સેવાકીય કાર્યોમાં અગ્રેસર રહ્યું છે. ડાયમંડ કારખાનેદાર એસોસિએશન વેલફેરના સર્વ મિત્રો સાથે મળી રક્તદાન કેમ્પનું આયોજન કર્યું. આ રક્તદાન કેમ્પમાં કુલ 215 બોટલ રક્તદાતાના સહયોગથી રક્તદાન એકત્ર કરવામાં આવ્યું. 215 રક્તદાન બોટલ સાથે ડાયમંડ કારખાનેદાર એસોસિએશન દ્વારા નવીન બ્લડ બેંકના નિર્માણ માટે રૂપિયા 1,51,000નો ચેક અર્પણ કરવામાં આવ્યો. આ રક્તદાન કેમ્પમાં રક્તદાન કરનારને ડાયમંડ કારખાનેદાર એસોસિએશન દ્વારા 5 લીટર કુકર તેમજ સેલોની 1 લીટર પાણીની બોટલ આપી સન્માન કરવામાં આવ્યું. ડાયમંડ કારખાનેદાર એસોસિએશન દ્વારા રક્તદાન કેમ્પનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. વિશેષ માહિતી કિરણસિંહ ઠાકોર, વિસનગરથી.
મારું નામ જેઠાભાઈ પ્રજાપતિ. હું ડાયમંડ કારખાનેદાર વેલફેર એસોસિએશન સભ્ય છું. વિસનગર બ્લડ બેંક છેલ્લા કેટલાય સમયથી વિસનગરની અંદર કાર્યરત છે, પણ એમાં અમે સહભાગી એટલા માટે થવા માગીએ છીએ કે બધા જ કારખાનેદાર એસોસિએશન વતીથી અમે 151 બોટલનો સંકલ્પ કર્યો હતો, છતાં 200 બોટલ જેટલી આજે દાન કરીશું. અને આ વિસનગર બ્લડ ડોનેશન બેંક છે એ મહેસાણા જિલ્લાની એક મોટામાં મોટી બ્લડ બેંક થવા થઈ રહી છે. તે 4થી 5 કરોડના ખર્ચે થઈ રહી છે. તેમાં 1,51,000 રૂપિયા આજે અમે ડાયમંડ કારખાનેદાર વેલફેર એસોસિએશન વતી દાન પણ આપેલું છે. આજે ખરેખર રક્તદાતાઓનો તો આભાર માને તેટલો ઓછો છે, કારણ કે અમારો સંકલ્પ હતો 151 બોટલનો, ત્યારે આજે 200થી ઉપર ડોનેશનો હાજર છે. એટલે ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને અમને જ્યારે જ્યારે પણ બ્લડ ડોનેશનની જરૂર છે ત્યારે આ દાતાઓ હાજર છે. એમાં પણ એક યોગ્ય વાત કરવા જઉં, વિશેષ વાત કરવા જઉં તો 4થી 5 દાતાઓ એવા છે કે જેમને 50 વખત દાન કરેલું છે.
રક્તદાનનો મુખ્ય ઉદ્દેશ કેવા પ્રકારે આપ જોશો?
રક્તદાનનો મુખ્ય ઉદ્દેશ તો એ છે કે કોઈ વખતે જ્યારે જ્યારે બ્લડની જરૂર હોય છે ત્યારે તાત્કાલિક ડોનેશન હાજર નથી હોતું, એટલે એના પહેલાં પ્રથમથી જો ડોનેશન થયેલું હોય અને બ્લડ બેંકમાં હોય તો તે રાતના ઇમરજન્સીમાં કામ આવે, તે હેતુથી અમે યોગ્ય દાન કરવા જઈ રહ્યા છીએ.
મારું નામ પ્રજાપતિ ઈશ્વરભાઈ ગોબરભાઈ, વિસનગર ડાયમંડ એસોસિએશન પ્રમુખ. હું રક્તદાતાનો પહેલો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું, જેથી કરીને અમે આ વિસનગર ડાયમંડ એસોસિએશન કારખાનાદારને જે કેમ્પનું આયોજન કર્યું એમાં સૌ મિત્રો હળીમળીને આવ્યા છે અને સારામાં સારું ડોનેશન મળે એવી અમને આશા છે. આજના આમંત્રિત મહેમાનો અમારા શ્રી રાજુભાઈ RK jewellers, Dineshbhai summer diamond, Kirtibhai blood bank પ્રમુખ સાહેબ, આમનો અમારા જિલ્લા ઉદ્યોગના સાહેબ શ્રી જે અમારા આમંત્રણને માન આપી અને આવ્યા તે બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમે આજે લગભગ 4થી 5 વખત અમે એક બ્લડ બેંકનું બ્લડ ડોનેશનનું આયોજન કરેલ છે અને આજે જે બ્લડ જે આપનાર દાતાઓને અમે પ્રેશર કુકર 5 લીટરનું અને એક પાણીનો 1 લીટરની બેગ પણ આજે એમને આપેલ છે.
રક્તદાનનો મુખ્ય ઉદ્દેશ શું છે?
રક્તદાનનો મુખ્ય ઉદ્દેશ કે આજની તારીખમાં વિસનગર બ્લડ બેંકમાં લોહીનું પૂરતું અછત હોવાથી અમને એવી ઈચ્છા થઈ કે આ લોકોના સુધી, નાનામાં નાના માણસ સુધી બ્લડની તકલીફ ના પડે અને કોઈના શરીરને શ્વાસ માટે તકલીફ ના પડે, એટલા માટે મેં તત્કાલ આ આયોજન કરેલ છે.